સ્વાગત છે તમારું Raja Jahu ચેનલમાં.
એવું જાવું હ, પણ હવે વાની આ મકાઈ મારી ઓછી જબરજસ્ત છે, પણ હવે આ કોક કહેતા કે ચલો, પણ એ કોક વાતો કરતા હતા કે મકાઈમાં ભૂંડ હેડ, મારે ભૂંડ ખૂબ હેરાન કરી. હવે તન કરશે હું તને હવે? ના ના યાર, હું તો કોઈ દેખાતું જ નહીં લે. ના લ્યા તારી, લે ભરતજી,
આ હું કરી વાઘુડા,
અલ્યા તારી ઓય હું કરું લ્યા, હું તો
તારા ડાબડી જેવું મોઢું લઈને ચો ફરી વા
અલ્યા ડાબડી જેવું મોઢું નહીં લ્યા. હું હું તને કઈનો ટોકો પાડતો હતો, ડાબડી જેવું મોઢું તારું હ.
ચીકણી બાજુથી આયા.
ઓયથી લ્યા.
ઈ હું કરતા હતા એમણે?
અલ્યા થોડું કોમ હતું તે ઈ કણ ગયો હતો.
મકા બીજી પાવા ગયા તા,
અલ્યા મકાઈ તો પાવા જોવા હવે જ આવું છે, જોવા જ આવું.
જોવા જાવું સારું કહેવાય તાન.
આ જોઈએ વાળું તપાસ કરીએ.
તાને
અને આ પાછો ડાબડી જેવું મોઢું લઈને ચોથી આવ્યો.
અલ્યા તું હોકા મુઢા નો રથ થોડો.
અલ્યા તારી મને ઓકા મોઢો કે હતો, અને ડાબડી જેવું મોઢું તારું હ,
તાને તારું તારું હોકા જેવું મોઢું હ.
અને ડાબડી જેવું મોઢું તારું હ.
તાને અરે આપણે મકાઈ જોવા જાવું.
મકાઈ જોવા જાવું કેવી હશે કે હવે જોઈએ વારું.
તે મકાઈ ચેવી હ? સારી છે મકાઈ.
મકાઈ તો સારી જ છે.
તને ભજવાળ કરી મકાઈ.
મારી ઓછી ભજવા ભૂંડ ખૂબ કરે.
મારે મારે ઘેર વાઈ મકાઈ ચેટલી ચેટલો ભજવાળ કરીએ, પણ ભૂંડો શું કરવાનું કેજો
મારું તને વે તને
તાને. મકાઈ તો જેવી પડી એમાં તો મકાઈ તો ઘેર જેવી પડી એ મકાઈ.
કરવું હો ભૂંડો તો શું કરો યાર. ઓહો
આ કમ્પ્લેટ મસ્ત પડી, પણ ભજવાળ કઈ નો ગઈ ભૂંડે.
હા લ્યા તારી
તાને જબ્બર ભજવાળ કર્યો તમાર તો.
જોરદાર.
તાને આ તમારે ભજવાળ કર્યો કે ના કર્યો?
ઓ અમારે તો એટલો બધો નહીં કર્યો.
તમારે તો બધે લાઈટ ગોઠવી દીધી છે.
આ કિશુભાને આ કિશુભા કહેતા હતા તે કિશુભા ના જવું છે.
હા એ સાચી વાત, પણ તમારે તો પેલું એ હા કે તાર મારે લાઈન વાયર બધે લાઈન કઈ અડી ફેન્સી વાડ કરેલી ને તમારે તો.
અમારે તો તાર મારી લાવી વાત કરી છે.
આમાં તો એમણે નદી શરૂ હોય એટલે વાઈ હોય એટલે એટલે ભૂન બગાડી કે ના બગાડી?
હા અલ્યા કિશુભા, અલ્યા હું કરે તું તો આખી જિંદગી જમીનમાં જમીનમાં રહેજી.
એટલે હું કરી લ્યા. અલે મકાઈ વાઈ હે તું આવી.
જોવા ખબર હતો
અલે મકાઈ માં કોઈ ઠાન હે.
લ્યા તારી તો કોઈ નહીં ભૂંડાઈ કોઈ નહીં રાખ્યું
જોવા આવ્યો હતો.
એ વાઘુ, મકાઈ માં કોઈ ઠાન હે આ તો.
લે. અલ્યા ઓલે આ તો નેની નેની ઠેંગણી ઠેંગણી હે.
અને ભૂંડ પેલા ભૂંડ અને જો બગાડ બધા જો આ ડોકો કરી દીધું.
જો કા ડોકો
આ ડોકો તો જો
હા,
આહા, તારી કિંગનું કિંગનું હે લ્યા.
ઢીંગણું ઢીંગણું છે.
અને આજે પેલા ભાઈ
હા હા,
એટલે વાઘુડા
તો વાડ કરી.
આ
આ મકાઈ કેવાતી છે આવી
આ પેલા ભાઈ
ના કહેવાય લ્યા મારી.
તાને.
આ ભાઈ બે પેલા ભાઈ વાડ કરી.
આ ચીવ બિયારણ વાયુ હે,
હા, મારું એ જબર છે લે.
આ આ મારે તો માથે જ પડ્યું બધું.
આ ચીવ બિયારણ વાયુ વાઘુડા.
એ કે ભાઈ અંદર બિયર હાલ
શીખર લે
તાન
આવે, બિયરમાં કોક લોચો છે.
લે ભરત્યા.
હા,
અલે આ કોઈ મન તો મકાઈ મકાઈ નાખતા. આજુ કા શોગલું બેઠું હા, આ શોગલું
હેડો ત્યાં હોય હેડી છે.
આ જે મકાઈ વાઈ તાનારી
આ શીખર ચીવ આવી છે?
હા, ચલા જો તો જોઈ દીજો. આ જેવી થઈ આજે બધી દીપ થઈ ગઈ બધી.
પણ આ ચીવી છે પેલી ના
આ હા જુઓ
બિયારણ ચીવું વાયુ હે?
ના બધા કે પાણીમાં કે
હાઇડ્રોજન
ચીવું
પાણીમાં
હાઇડ્રોજન
એ તો ના, હા, એ તો મારા ઘેર વાયુ હે. આ તો આ તો બીજું બીજું બિયારણ છે.
આ કે પાણી પેલી પાણી કે પાણી કે પાણી રહી છે આજે પાછા
અલે હાઇડ્રોજન છે, હાઇડ્રોજન.
આ પાણી લ્યા.
અલ્યા બીજું છે હારી આ તો મારા ઘેર વાયુ એ તો બિયારણ. જોતા હો ઘેર મકાઈ ચેવી હે.
પણ જોયા આ જો આ ની
અલે પણ મને લાગે આ હાઇડ્રોજન નહીં ભાઈ,
આ આવડો ને આવડો મકાઈ હોય,
એવડો.
પણ આ તો બિયારણ હાઇડ્રોજન નહીં.
આ આવડો ને આવડો મકાઈ માં ઘેર જોતા હો મકાઈ ચેવી હે.
અને જો કે પણ આજે આ ગુણ ખાઈ ખાઈ ને આ
અને આ તો મકાઈ કોઈ કોમની ના મકાઈ. આ મકાઈ આવી કેવાતી કે
પણ આ બાપડા કેશાના કેશાના ભૂંડું લઈ પી ગયો.
આ બીજો આવી ગયો.
આ તો શીખો ચીવું બિયારણ વાયુ હોય.
પણ જો ભાઈ તો સબ ભૂંડ રોડ લોપી તો એ
એ સાચી વાત, પણ આ બિયારણ બધી ખરાબ છે. આ તાઈ તાર હું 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 હલકા હું હલકા બિયારણ આલું એ વાવો થાય તા હેતરમાં.
અને હું લાયે લાયે હવે. હા, એવું તો ઊંડમાં જે કરીએ પાર તો પાડવું પડશે કે.
હું બિયારણ લાઈન
પણ જોવો તો ખરા ર
આ જો કયા
આલું, હું
કોઈ ચીજ આ ભૂંડોય
આ
બિયારણ લાઈન દુકાનમાં લાઈન આલું તે વાવો.
ના ભૂંડ ખાઈ ગયેલા. માં વાત આપો
હમ
જેવી મકાઈ પડે હમણાં.
ભરતભાઈ,
મને
આ ભૂંડ ભૂંડોય બાપડા રમણ ભમણ રાહત તાળવાળી અને હાઇડ્રોજન બિયારણ લાય હાઇડ્રોજન.
રમણ ભમણ કર્યું એટલે હા નવું બિયારણ નીકળી લા તો
ના બિયારણ બિયારણ કોઈ કોમનું ના બિયારણ.
કંપની વાળા કે નવું વાવો નવું વાવો, એમાં નવું લાવ્યું.
હું હું બિયારણ લાવી આલું એ લાઈન વાવો.
અમે કીધું પણ જો કે આ જો કે આ
પણ આ તો બેઠો જ છે
મકાઈ જ નહીં.
મને દવા મમરી બધું આલે આલીને થાક્યો.
મારા ઘેર જઈને જતા હો, મકાઈ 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 નહીં. આ તો જો મકાઈ પણ ખાના મકાઈ તમારે બધું ઓછું નીકળી જાય.
આ તો પાઈએ જ ના વગર અને નદી શેરો તે ઉગો ઉગે સારું કીધું.
તમારે કોઈ કમી મકાઈ ના.
પણ જો કયા હા
અલ્યા આ તો
આ તો બધા બગાડ કર્યો લોકો ભાઈ.
હા આપણે છીએ ને ભરતભાઈ,
હા,
પણ વાળ ને વાડ કરવી પડે, વાડ કરવાની સગવડ નથી
પણ આ ભૂંડોય ભૂંડોય રાહત તાળવાળી બાપડા.
એ સાચું વાત છે, તમારી વાત સાચી વાગુ,
કે.
હા,
પણ મકાઈમાં કોઈ થાના ને આપણે શું કરીએ?
આ નદી શેરો કરે, નદી શેરો ખરા કે નદી શેરો એટલે ભૂંડ આવે જ જાય.
એ જે વાળ્યો કેટલી કરે શું
હા,
ભૂંડ આવે એટલે હલો
કરવાનું?
તાના નદી છે
હવે તલાભાઈ જોવા જાય છે. તલાભાઈ એની એ પેલો તો ભાઈ
જે તલો ભાઈ ચો હી
વાંધો ચલો ભાઈ, તો
એને ભૂંડ ખબર કે ના પડતા મારા
ઈયોન તો વાઈ હે મકાઈ,
એને ભાઈ
ઈયોન તો મકાઈ વાઈ હે. ઈયોન તલાભાઈ તો મકાઈ. વાગુ તમારા મકાઈ ભાઈ વાઈ કોઈ મકાઈ થાય થઈ
આ જો
કોઈ ચીજ નહીં.
ના.
પણ આ તલુભાઈની શીખે કેવી છે?
આ નંદી શેરો એટલે નંદી શેરો આવું
એ તો એ તો બિયારણ કરે આલી ખબર, બિયારણ આલી મકાઈ મકાઈ કેવી છે તો જુઓ.
પણ નંદી શેરો એટલે એવું રહેવાનું.
અને આ હોય તો કે કને બિયારણ આલી તું
પણ નંદી શેરો એટલે નંદી શેરો એટલે એવું રહેવાનું.
કોક ભાઈ નવો નવો ઓન ભીટકાઈ ગયેલા હે.
તો કોક ભેટકાઈ ગયેલા યાર.
નદી શેરો
નવા નવા કોક ભેટકાઈ ગયેલા ઈ એટલે હવે ભાઈને બંગડીમાં હાથ પ્યાર દીધી, પહેરાઈ દીધી.
તાના હું હલકે કેશાભાઈ કેશાભાઈ એક વાત કહું તમને, હું હલકે બિયારણ લાવી આલું તાઈ તાર વાવો.
ભાઈ અમે લાયા લાયા. હા હમ લાયા લાયા હવે મારી મારી ના લેવાનું.
તાન હું બિયારણ લાવી તાઈ તાર વાવો, મસ્ત મકાઈ થા. હું મારે માર માર ઘેર વાવી તઈ જોવા આવો ખાલી, મકાઈ મસ્ત થઈ.
હવે લાયા લાયા. પણ હું હું તો
તાના
એવું છે?
હું કે બધા કીધું નવી કંપની
વાઘુભાઈ તાઈ વાવી મકાઈ.
વાય ને
લાવો
મકા ભાઈ આ વાઘુભાઈ ને મસ્ત મકાઈ બા.
મારા મસ્ત,
કે પાણી લાવો, પાણી પાણી
તાના
પણ મારે કોવડીમાં ઢોપલાની વાડ છે,
ઓય તો ફેન્સી વાડ છે.
ફેન્સિંગ વાડ.
તાના અરે મારે તો બગાડ તો કરી, પણ શું કરવાનું કે એ હલકા તો પેલો મેકી દેવો વાર, ફેન્સી વાડ કરાવી દેવી.
અમારું વાર કોણ કરે? વાહ
કોનો વાયર મીચી દેવો?
ફેન્સી વાડ
અલ્યા કરે ટામે કાંઈ તાને
કરા ના લે, ફેન્સી વાડ કરાવી નાખું.
એ ડાબડી મુઢા ના ગુજે પડતો કરતો મોકલ આવશે ડાબડી મુઢા તને જેલમાં ખુશી કરી દીજે આખો
ઓ
અલ્યા ફેન્સી વાડ કરાવી નાખું, ચિંતા હું થઈ, ફેન્સી વાડ કરાવી નાખું.
કરંટ મૂકતો જીજે
ના ના,
ફેન્સી વાળ કર કરંટ મૂકતો ડાબડી મુઢા.
તાના
તમે શું ભરત કરાવો? ફેન્સો વાળ ને બેસો વાળ, બેનસો વાળ ચિયો હવે
અલ્યા ફેન્સી વાડ વાઘુ, અલ્યા વાઘુ ફેન્સી વાડ કરાવી નાખું. તું હું આમ કરી
આ આ ડાબડી મુઢા હાથે કરીને ફસાવશે, હાથે કરીને આ ડાબડી મુઢો આને ફસાવશે.
તાને આ કોકને પસાર જાય. જોજો કે તમે ઓન વાતે કરતા
આ હોકો મોટો કરી રહ્યો છો એ આ કેસા ઉતર્યા હમણાં જઈએ ને આ હું કરી તું
આ જો આ ડાબડી મુઢો, આ ડાબડી મુઢો બરાબર ફસાય એવું ગુરુ છે.
લે દોયડો ખેંચતો તો પણ આ આ એ આ આ આ આ હોહલાલ મુશો જેવા ઘઉં કે નહીં?
દોરા પડ્યા હોય ત્યાં કોઈને બાપડા બેઠા કે ના બેઠા? એટલે આ બાપડા બિયારણ કને જ લાઈન ગાલ્યું હોય.
લે આ એકની તો આપણે રમેન કરતા કરતા આવીએ
હા
તલાબ
અને આ ફેરથી ભીટકોણું.
આ બિયારણ કને ગાલ્યું હોય લાઈન.
આ ડાબડી મુઢો હે, આ ડાબડી મુઢો, આ ડાબડી મુઢો કોક કરાવશે નવું.
હા અલ્યા તું હેડ હેડ બંધ થા સોની મની.
આ ડાબડી મુઢો નવું કોક કરાવશે.
આ બિયારણ સોની મની આવી હે તે ચોઈ બિયારણ આ લઈ લઈને આવો.
બે કંપનીમાં લાયા લાયા આવી દે ઈયોને ઈયોને સારું અને બીજું માટીનું.
ના ના ભાઈ,
અમારે તો સારું જ કે અમારે ઘેર જઈને મકાઈ જોતા હો, ઘેર જઈને મકાઈ જોતા હો, ઘેર જઈને મકાઈ જોતા હો, પણ ખબર પડશે.
આ આ ડાબડી મુઢો છે આજે કે ડાબડી મુઢો કરશે એટલે એને એને ડાબડી મુઢો લઈને ફરે જાય આખા ગામમાં.
ઘેર જઈને મકાઈ જોતા હો તમારી તમારે તો કોઈ લફડ કોઈ હનન.
ડાબડી મુઢો આખો આખા મગામાં ફરે જાય ડાબડી મુઢો. બસ ક્યાં ક્યાં ખબર ખબર હા આ ડાબડી મુઢો મગજ ફેરવી રહ્યો છે.
ઘેર જઈને મકાઈ જોતા હો તમારી, અમારી મકાઈ કેવી છે જોતા હો જઈ. અમારા ઘેર જઈને મકાઈ જોતા હો જે બિયારણ.
આ જોઈ જોઈ તાર મકાઈ તારી મકાઈ જોઈ એ
આ તમારે બિયારણ કોઈ કોમ ના, આવું બિયારણ કહેવાતું છે તમારે તો બિયારણ આવી મકાઈ કહેવાતી.
મકાઈ બે જોઈ તમે મકાઈ
આ બિયારણ કોઈ ના તમારે તો
તમારે કરંટ બોક્સ ને હાલી નોખ છે.
કોણ કરવાનું મેક છે? તાકાત છે કોઈ નહીં.
જુઓ તને
આ બિયારણ કોઈ કોમનું ના તમારે.
હા નહીં તમારે તમારે હા
ના ના ભાઈ,
આવું કે આ આ તલા
હા
આ આ કાની છે લે?
તલાબેની મકાઈ છે વેચી છે.
ચલા બેની ડાબડી માટે તો આ આ હું શું કહેવાય?
આ બિયારણ આ બિયારણ મુઈયા લાઈન આલી તું ઈવન. હા ના
આ માં ન્યા તમને એવું હા
મેં તો નોકર્યું
ના ના
આ ન્યા તમને એવું રાખ્યું.
નોકર્યું મેં દમણ.
હું તમે આ ડાબડી મને લાયેલી છે
આ તલાબાઈની મકાઈ આ મકાઈ જેવી છે.
મકા હારી કોઈ બરોબર નહીં
ના ના ભાઈ,
આ અલ્યા કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
તારા જેવી ડાબડી મોટો જેવી ડાબડી મોટો ડાબડી મોટા ડાબડી મોટો.
ના ના લ્યા,
બિયારણ મુઈ લાઈન આ લીધું હોય.
હા વાઘુભાઈ, હા વાઘુભાઈ, આ ડાબડી મોટા
તો હારું સારું, પણ આયા હો હલાલ મુશ્કેલ જેવું જ છે.
એ આવો રે, આવો રે બાબુ, આવો રે.
પણ કમ્પ્લીટ હે મકાઈ તો.
ના ના ભાઈ, તમે તમે તમારા વખાણ
મનામાં
અરે ભાઈ આવરા.
કરતા હતા ભરત, તમારા વખાણ કરતા હતા, પણ આ તો મને તો કોઈ એમ ડૂબ લાગતો નહીં યાર.
મનામાં
કેમ?
મકાઈ જેવી હારી હે ને?
મકાઈ આ પેલા કેશાની હારી એકદમ તો
મકાઈ તો સારી છે.
અરે ભૂંડ ખાના પડા
એટલે શું છે કેશાભાઈ ને શું કર્યું? મકાઈ જોઈને આયા તમે?
જોઈ ના, પણ કેશાભાઈ ની હારી એનું આમ.
ભૂંડ
તો હલો મુશે જેવી છે.
હા, આ તો આયા મુશો જેવી જ છે.
હા.
ના, એટલે અમારે એવું છે ખબર છે,
અમારી જેવી જ છે કે આ જુઓ, આ જુઓ, મારી જેવી જ છે. આ જો, આ જો, મેં તો શું થયું?
એવું નથી.
આ ડાબડી મોટા કે આ ડાબડી આ ડાબડી મોટો છે.
અલ્યા તાર જેવી ના લ્યા. આ બિયારણ મુઈ લાઈન આલ્યું તું.
હું હું આવું આ ડાબડી મોટો લાય બે લાય આવું આવું આ ડાબડી મોટો આવું
અરે બિયારણ, આ બિયારણ મુઈ લાઈન આલ્યું તું તને. આ સલાભાઈ ને મુઈ લાઈન આલ્યું તું બિયારણ.
આવું કહેવાય.
વારો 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 બાબા,
ડાબડી મોટો આવું આવું ડાબડી મોટો
ઓ હા,
હમણાં હમણાં ઈયોને કેવો મકાઈ હતો, કેટલો આમ
એને આવું મકાઈ દે, આવું મકાઈનું જોવું આવું ત્યાં કે સારું. આ મકાઈ સારું કહેવાય છે.
અમારા જો
આવું આવું
તમારી હતી કે અમારી હતી?
કે છે ડોકો ભાગી નો આવું ના ચાલે.
મકાઈ
ક્યાં
ભાઈ તમે બતાવું યાર,
આ ડોકો ભાગી નો આવ્યો તમે.
એ
ભૂલ થઈ ગઈ.
હું તો હલો મુશે જેવી મકાઈ છે અને આ તો આ તો બિયારણ મુઈ
આલા આયા ડાબડી મોટો
એ પણ તમે મારી કેશાભાઈ વાત તો હોભળો.
લાઈન આલી તું.
પણ આ તો કી અમારું હોનાનું અને તમારા માટીનું એમ કી
એ અમારે તો આ જો આ જીવડે ના આ બધા ભજવાડ કર્યો, તમારો કોઈ ભજવાડ કર્યો છે?
મારે મુંડે મુંડે
કેશાભાઈ તો ભૂંડ બધું એ કઈ નહીં.
અમારે મારો બેટો રોજડો આવે, ભૂંડ આવે, ગાયો આવે, આ બધો ભજવાડ કર્યો છે.
મારે ઘેર મારે ઘેર મકાઈ વાવી તો ભૂંડ બોલો શાપ બગાડી.
તે એના એના માટે શું કરવાનું?
પણ તમે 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 પણ એ કર્યું, તમે ફેન્સી વાળ કરી એટલે
હા,
ફેન્સી વાળા કરવાની હવે.
પણ કરંટ
પણ તમે આવી રીતના કાપ આવી રીતના કાપતા કાપતા કેશો તમારી કાપી ને તમે કેશાની કાપી એટલે પછી હું પેલી એ થાય,
એ તો કેસીઓ તો કાપે, પણ હવે હું તો ફેન્સી વાળ
હવે
ના ડાબડી મુંડા તો એવો છે, ડાબડી મુંડા તો એવો છે જ,
કરાવી નો.
એ
તું એવો હેડ હેડ ચોરી મને મગજ ના ખા.
ડાબડી મુંડા તો એવો હી.
એ વાઘુ, અરે ભાઈ કેશાભાઈ, હું શું કહું છું, હવે આપણે આ ભજવાડ કર્યું છે ભૂંડ રોજ, એના માટે વાઘુભાઈ શું કરવું પડે?
હમ એના માટે કોઈ કરવું પડશે. સરકારના પાસે કોઈક લેવું પડે.
કોક કરવું તો પડશે.
સરકાર કોઈ હાલ
મારે તો શું કરવું ખબર? ઓય પેલા થોભલા ઉભા કરી અને પેલો આપડે પેલો વાયર આવે ને, પેલો આપડે નથી કેતા પેલો ચિયો કેવરાય એની મેં પેલા આપડે
હા, એલ્યુમિનિયમ.
ના પેલો તારો ફેન્સી ફેન્સી વાળો આવે ને
પેલો ઓકળિયાળો એ ફેન્સી વાળ કરી દેવી છે હોય કરીને.
એટલે મારે ફેન્સી વાળ જ કરાવી હવે.
એટલે કોઈ તકલીફ તો ન રહે હવે તાણી ઈયોને કોઈ મારવા હોય તો ન બાપડો
વાઘુભાઈ કરાવી મારે કરાવી દેવી. ના
હવે ભૂંડનો આપડે તો કઈ જોજી ચોકી કરી ની ભૂંડની રોજની
આ આ ડાબડી મુંડો કે આ ડાબડી મુંડો કે ગમે તો ફેન્સી વાળો કઈ કરીને મૂકું.
શું કે ના મેં કાંઈ જો
મેં મેં કહેતો એવો
અલ્યા કરંટ આવે
હોભળો,
એ એ એનો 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 જીવ છે,
કરંટ ભેગા ના ફેન્સી વાળ કરાવીએ કાલે.
તમે મારી વાત
એનો જીવ કહેવાય.
ના
ના
તમે મારી વાત હોભળો
મેકાય, ના મેકાય.
આપણો જીવ છે ને, આપણો જીવ એવો એનો જીવ કહેવાય.
ના ના
ના મરે
ભાઈ, મારી વાત હોભળો પેલા તમે બે.
મારા ફેન્સી
એ આત્મા છે. આપણે આત્મામાં છે, એનો આત્મા એવો છે.
કે ભાઈ મારી વાત હોભળજો.
ભગવાન બધા જીવ હરખા લ્યા ડાબડી મોટા ખબર પડતી.
એ તારી વાત સાચી, પણ હવે
હું શું કહું છું, મારી વાત પેલા તો સાંભળો તમે.
બોલો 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 બોલો.
આ એને કીધું કે તમે કીધું કે આવું કરવું છે તો વાઘુબા
હા
હો.
એને હું એમ સમજાવું છું કે જો ગમે તે તોય રોજડું અણ બોલ્યું ગાગુડું કે ગાય કહેવાય,
હમ.
હમ ગાય જ કહેવાય કે
હા, હા કહેવાય.
બરોબર? પછી ભૂંડ છે ઈ આમ ગણો તો ગાય જેવું જ કહેવાય.
એ ગાય જ કહેવાય.
એ ન રોજડા ન મરાય, ભૂંડને ન મરાય, કોઈ ગાયો આવે ગાયને ન મરાય.
હમ
આપણે એનાથી એક કરવું પડે કે આપણે પેલી વાળ કરી દઈએ ને ફેન્સિંગ વાળ, તો એમાં જો મનેખ ના આવે, કોઈ ઢોરા ના આવે, રોજ ના આવે, ભૂંડ ના આવે.
તો બાપડો ના આવે.
હમ.
આ બધા નથી કહેતા અમુક કે
અલ્યા વાઘડા હું તોડી હે આ બધું.
એ તો
એ ડાબડી મુંડા,
અલ્યા
અમે
ડાબડી
મેકા
હું લ્યા
મુંડા, આ ડાબડી મુંડા તમને કોઈ આવડતું
છે.
એ ઓકા મોટા હું તોડી.
નહીં. ના ડાબડી મુંડા કોઈ આવડતું ના.
અલ્યા મેક તો તો ચડી ગયું.
અલ્યા ચડી જ જાય કે હું જે તે મેકે જોઈ તું.
આ તો ધતુરા ફૂલ કહેવાય, તો
અલ્યા હમ
તાને હવે મકાઈ જોવા આયા કા મેકવા આયા?
ધતુરો કહેવાય.
આ તો હું તો ફૂલ જોતો હતો, પણ આ તો રાયલો ને બાયલો બધું ભેગો વાયેલો હે શું
તાને
હવે વાઘુબા તમારી ભાષામાં એને સમજાવો, હું વાત કરતો તો મારી વાતો આડી કાપો છે.
ફૂલ?
વાત કરો.
હા, પણ તમે કહેતો ખરા
આ ડાબડી મુંડો, ના ડાબડી મુંડો વાત કોની હેરવેડ તો નહીં.
ભાઈ.
અલ્યા
અલ્યા તલુબા વાતો કરી હોભળો કે તો બોલો.
તને ભૂલજો.
મને મન કરાવો, મને મન કરાવો.
તમે તમે કહેતા હતા ને એવું મત કરજો પાછા.
હમ.
ઓને તાઈ શીખવાડજો અને મકાઈ હોલો મૂછે જેવી મને શીખવાડજો થોડું
હમ.
એટલે તમને કહું છું, તમે જ વાડ કરો ને તો ફેન્સિંગ વાડ કરી દેવાની, તે
મકાઈ વગર બધું આવે.
હમ.
એમાં કોઈ જોવું પડે
ઓ ના
ના.
ને. અને આપણે કોઈ એમાં પેલું થાય ને, કોઈ ભજવાડ ના થાય, કોઈ વાતે કોઈ ચોર એમ કે કોઈ કોઈ ન થાય.
હમ. હા.
ફેન્સિંગ વાળે જ હારી નથા ઘણો ઘણા અમુક વાડ કરતા ને કોઈ કરંટ મેકતા એ
ઓ તો તો સાચી વાત.
આ તો આ તો કે મને આ તો આ ડાબડી મુંડો કે આ ડાબડી મુંડો કે કે હું ઝટકા મશીન લાવું.
આણ બોલ્યા ગાઘુડો અને કોઈ એરિયો ન કરાય.
હું આપણું હેડે
ના અલ્યા ફેન્સી વાળ કરવાનું કહેતો તો હું તને.
તો હમણાં નતો કે મને મારા ક્ષેત્રમાં કરે કે હું ઝટકા મશીન લાવું.
પેલી મકાઈ હેડો જો મકાઈ એમને જોયું હોય તો હેડો.
અલ્યા કઈ કીધું લ્યા ફેન્સી વાળ કરવાનું કહેતો તો હું તને.
ઝટકા ડાબડી મુઠા હમણાં એક મારે ને
તને
આપણે પશુ ના કરાય એવું. અરે પશુ કહેવાય એ.
આમ તલુબા મકાઈ તો સારી હે, પણ મારું તો કેવું એમ છે
હા ભાઈ,
કે ભાઈ તમે એના કરતા ફેન્સી વાળ તમારે કરી દેવા.
હા એટલે
હવે રોજ છે, ભૂંડ છે, આ બધો બધો ઘાઘુડો અણબોલ્યો માણસો કહેવાય.
કહેવાય. આ તમે જોજો, આ મારે કેટલો
હા
હા હા, એટલે અણબોલ્યો કહેવાય યાર.
ભજવાડ કર્યો છે. ઓય હું બતાવું,
એ
મારા મારો
આ તમે જોજો, આ મારા કેટલો ભજવાડ કર્યો વાઘુબા, તમે જોજો વાળું.
તે
આ આ જુઓ.
એવો આવો ભેદભાવ તો
પણ મારી વાત સાંભળો.
હા ભાઈ,
વાર કરી તો કોઈ વાંધો ના આવે.
એટલે ભાઈ આ અણબોલ્યો.
બોલ્યો ઘાઘોડો કહેવાય, ઓને તમારા ફેન્સી વાળ ભાઈ કરી દેવાની.
ઉવ્વ. ઉવ્વ.
અને આ તો કોઈ ઓને ખબર પડતી નહીં કે કના કાપલામાં ખાઈએ કે કના કાપલામાં ના ખાઈએ, એવું
હમ
ના ખાય, વાત સાચી.
કોઈ ખબર પડતી
નથી.
ના,
નહીં. એટલે ભાઈ આ મારું કેવું માનો ને તો આ અણબોલ્યો ઘાઘોડો ના એવું ના કરાવરાય. અને આ હવે વસ્તી કરંટ મેં કહ એ કરંટ મેલવાનું બંધ કરો ભલા થઈને.
ઉવ્વ.
મારી આટલી નમ્ર વિનંતી છે ભાઈ.
અમારી અરજી છે,
અરજી છે.
જય Raja Jahu chitroda.
જવું
Like અને શેર.
બોલતા નહીં.